હેલો ફ્રેન્ડ્સ, Kathyavadi Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ચણાના લોટની સેવ. બહાર દુકાનમાં મળે એવી જ સેવ આજે આપણે ઘરે બનાવશું, એ પણ ખૂબ જ સહેલાઈથી. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, ચણાના લોટની સેવ બનાવવા માટે મેં અહીંયા લીધો છે ચણાનો લોટ 2 વાડકી. ચણાના લોટને આપણે ચાળી લઈશું પહેલાં, એટલે એમાં ગાંઠા ન રહે. મેં અહીંયા 2 વાડકીનું માપ લીધું છે. તમારે જો વધારે બનાવવી હોય તો તમે વધારે પણ લઈ શકો છો. મેં અહીંયા 2 વાડકીના માપ એટલે કે 200 ગ્રામ લોટ લીધો છે. તો હવે લોટ આપણો ચળાઈ ગયો છે. અડધી ચમચી હળદર એડ કરશું અને મીઠું એડ કરશું. મીઠું એકદમ થોડુંક જ નાખવાનું છે, જેથી ખારું ન થઈ જાય. અને થોડું તેલ ઉમેરશું. હવે આપણે એનો લોટ બાંધી લઈશું. લોટ બાંધતી વખતે ગાંઠા ન રહે અને એકદમ સ્મૂથ લોટ બંધાય એ રીતે આપણે બાંધવાનો છે. થોડું થોડું પાણી એડ કરતા રહીશું અને લોટ બાંધતા જઈશું. ચણાના લોટની સેવ ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે, બસ લોટ બાંધવાની જ ખૂબી છે. જો તમારો લોટ બરાબર બંધાયો હશે તો જ તમારી સેવ સારી બનશે. દુકાનમાં મળે એવી જ સેવ તમારી ઘરે તૈયાર થશે. તો હવે લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે એને મસળી લઈશું આ રીતે. અને જો થોડો લોટ ચોટે હાથમાં તો આપણે થોડું તેલ લગાવશું અને ચમચીથી આ રીતે એને હાથમાં ઉખાડી લઈશું. થોડું તેલ લગાવીને લોટને એકદમ સ્મૂથ કરી લઈશું અને પાણીથી એકવાર હાથ ધોઈ લેવાના, એટલે લોટ હાથમાં ચોંટે નહીં. તો લોટને આપણે હાથમાં લઈને આ રીતે વાળી દઈશું. લોટ એકદમ લીસો થઈ જાય એટલે હવે આપણે એને સંચામાં નાખીને હવે સેવ પાડીશું. તો સંચામાં અંદર આપણે આ રીતે તેલ લગાવી દઈશું એટલે લોટ ચોંટે નહીં. અને સેવની ઝીણી જાળી લીધી છે, એમાં પણ આપણે તેલ લગાવી દઈશું. તો હવે જે ચણાનો લોટ બાંધ્યો છે એ આપણે ઉમેરી દઈશું એમાં અને સંચાને પેક કરી દઈશું. અને એક બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે સેવ પાડશું.
તો ધીમા ગેસે આપણે સેવને હવે તળી લેશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નોટિફિકેશન મળતી રહે. તો હવે બધી જ સેવ તળાઈ ગઈ છે. બહાર દુકાનમાં મળે એવી જ સેવ હવે ઘરે તૈયાર થઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી અને સોફ્ટ સેવ હવે ઘરે તમે પણ બનાવી શકો છો.